કડીના મધુવન બંગલોઝમાં શ્રી જોગણી માતાજી અને શ્રી ગોગા મહારાજના ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય ધાર્મિક ઉત્સવ. કડીના મધુવન બંગલોઝ પરિવાર દ્વારા માતાજીની અખંડ કૃપા અને સૌના સહકારથી શ્રી જોગણી માતાજી તથા શ્રી ગોગા મહારાજના નવનિર્મિત મંદિરમાં ફોટા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અતિ ભવ્ય અને શ્રદ્ધાભર્યો કાર્યક્રમ યોજાયો. આ મહોત્સવમાં મોટા પ્રમાણમાં ભક્તોએ ઉપસ્થિત રહી દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. યજ્ઞના આચાર્ય તરીકે નયનભાઈ અને યોગેશભાઈએ શાસ્ત્રોક્ત વિધિથી પવિત્ર યજ્ઞ યોજ્યો. કાર્યક્રમનું સુંદર સંચાલન કનુભાઈ પટેલે કર્યું હતું. મધુવન મહિલા મંડળી મંદિરમાં અપૂર્ણ રૂપે ભવ્ય ઝાલર ભેટ આપી હતી, જ્યારે પ્રમોદભાઈ પટેલે મંદિરને ઘંટ અર્પણ કરી ધાર્મિક વાતાવરણને વધુ પવિત્ર બનાવ્યું હતું. આ અવસર પર બહેનો અને કુવાસી બહેનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. ભારતીબેન ઘનશ્યામભાઈ પટેલ દ્વારા ડરણ ગામની બહેનો અને લગ્ન કરીને ગયેલી બહેનોને ગિફ્ટ આપવામાં આવી. તેમજ સમયે રાકેશભાઈ પટેલે તમામ કુવાસી બહેનોને વિશેષ ભેટ આપી હતી. નયનભાઈ પટેલે પોતાના જન્મદિવસ નિમિત્તે સોસાયટીના તમામ સભ્યોને આઈસ્ક્રીમ આપી જન્મદિવસની મીઠી ઉજવણી કરી હતી. મહોત્સવ સફળ બનાવવા અનેક દાતાશ્રીઓએ હાર્દિક સેવા આપી હતી. જોગણી માતાના પાટલાના યજમાન નિલેશભાઈ પટેલ, ગોગા મહારાજના પાટલાના યજમાન પ્રદીપભાઈ પટેલ અને ભોજનના દાતા રાકેશભાઈ પટેલ રહ્યા હતા. અન્ય અનેક યજમાનોને દાતાશ્રીઓએ ધાર્મિક ઉત્સવને ભવ્ય બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો. મધુવન પરિવારે તમામ યજમાનો, દાતાશ્રીઓ અને ભક્તોનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો. MG live news, Chetan Patel, Mehsana.